અંબાલાલ કાકા, હવે હવામાન કેવું રહેશે વરસાદને લઈને?
વરસાદના હવામાન અંગે જોઈએ તો અત્યારે તારીખ અઢારથી બાવીસમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં છૂટો છવાયો હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ગાજવીજ થવાની શક્યતા રહેશે, પરંતુ આ વરસાદ જે છે એ ગરમી સાથે થવાની શક્યતા રહેશે અને ઘણા ઓછા ભાગોમાં થવાની શક્યતા રહેશે, પરંતુ એક મજબૂત સિસ્ટમ બની રહી છે. દક્ષિણ ચીનમાં આવેલા પ્રશાંતમાં જે વાવાઝોડાની અસરના કારણે આ સિસ્ટમ હવે ઇન્ટેન્સિફાઈ થઈને લગભગ તેના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવશે અને બંગાળ ઉપસાગરની સિસ્ટમ વધારે સક્રિય થશે. લગભગ આ સિસ્ટમમાં બાવીસ તારીખની આસપાસ વાવાઝોડાના અવશેષો આવવાની શક્યતા રહેશે. એટલે પ્રશાંત મહાસાગરના ભારેખમ અવશેષો આવ્યા પછી બંગાળ ઉપસાગરની સિસ્ટમ મજબૂત બનશે અને તારીખ ચોવીસમાં આ સિસ્ટમ ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહી છે અને ત્યારબાદ આ સિસ્ટમ લગભગ ઇન્ટેન્સિફાઈંગ થઈને ઓરિસ્સાના ભાગો, વિશાખાપટ્ટનમના ભાગો અને ત્યાં થઈને આ સિસ્ટમ આગળ જતાં લગભગ મધ્યપ્રદેશના ભાગોમાં આવશે અને તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને ત્રીસમાં ગુજરાતના ભાગોમાં આવવાની.